બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મહાદેવ શ્રી શિવજી મહારાજ, દેવોના દેવ મહાદેવ, એનું વર્ણન કોણ કરી શકે? દેવોના એ દેવ એવા મહાદેવ, એનું વર્ણન કોણ કરી શકે? પણ આજે મારી મતિ અનુસાર થોડીક શિવ વિશે મારે વાત કરવી છે કે મહાદેવ છે એ રૂંઢમાં પહેરે એટલે અપવિત્ર ગણાય, પણ ઉપર ગંગાજી છે એટલે પવિત્ર છે. પોતે ગળામાં ઝેર છે પણ ઉપર ચંદ્ર છે એટલે શીતલ છે. એમ ભગવાને બધી વાતે જે દ્રષ્ટિથી તમે શિવજીને જુઓ એટલે એ તમામ દ્રષ્ટિએ, જેવી દ્રષ્ટિથી જુઓ એવી દ્રષ્ટિએ અર્ધનારેશ્વર પણ. એવી રીતે એ પ્રભુએ બે વસ્તુ રાખી છે, એક વસ્તુ રાખી નથી. તમામે તમામમાં બે વસ્તુ રાખી છે. તડકો, સાયો, રાત, દિવસ, સુખ, દુઃખ બધું ડબલ રાખ્યું. અને અત્યારે એમ કે કલયુગ છે ને આમ થાય છે તેમ થાય છે, એવું તો હાલ્યા જ કરે, યુગો યુગોથી હાલ્યું આવે છે. જેટલા જેટલા યુગ ગયા એ તમામે તમામ યુગની માઇલ પર વિરોધાભાસ તો રહ્યો જ છે. દેવો, દાનવો, રાક્ષસો બધા દરેક યુગમાં થયા છે. કારણ કે ખરાબની તમને અનુભવ ન થાય ત્યાં લગી હારાની કોઈ કિંમત ન થાય. તડકો ન હોય તો સાયાની કોઈ વેલ્યુ નથી. આ જેટલા જેટલા શિવ ભક્તો થયા એ મહાન શિવ ભક્તો થયા અને એ તમામે તમામને સત્તા અને સંપત્તિ એ જેને કહેવાય, એટલે કે એમ શિવજી પ્રસન્ન થાય કે બ્રહ્મા પ્રસન્ન થાય, પ્રસન્ન થઈને વરદાન આપે અને પછી પોતે પોતાને સત્તા મળી ગઈ અને પોતાને એમ થઈ ગયું કે હવે આપણે અભય થઈ ગયા, એટલે એ બધાય પાછા દેવોની હામાં પડ્યા અને એ રાક્ષસી કૃત્ય કર્યા. નકર મહાન ભક્તો, લગભગ મહાન ભક્તો તમામે એટલી એટલી સાધના, એટલી એટલી આરાધના, એટલી એટલી તપસ્યા કરી, તો એ બધા રાક્ષસોમાંથી મહાન મહાન થયા, પણ એ તમામે પ્રવૃત્તિ ઊંધી કરી, ખોટા કામ કર્યા એટલે રાક્ષસ કહેવાના, ખોટા કામ કર્યા એટલે દૈત કહેવાના, ખોટા કામ કર્યા એટલે સુર અસુર સુર અસુર થયા.
એવી રીતે શિવજી ભગવાન તમામ જગ્યાએ પોતે અત્યારની વાત કરી કે અત્યારે તો અનેક સંપ્રદાય થયા, ત્યારે પણ આ બધાએ ઘણા ઘણા ભગવાન થયા. એના કચ્છપ પણ કેવરાવતો કે હું ભગવાન છું. આવું યુગે યુગે થાય, પણ કોઈએ પોતાના સંપ્રદાય નહોતા બનાવ્યા અને આજે નકરા સંપ્રદાય થઈ ગયા. અઢારસો સંપ્રદાય થઈ ગયા લગભગ, નાના મોટા. અને એ તમામે તમામે પોતે થડ ભૂલી અને પાંદડા પકડે છે. થડ મૂકી દીધું, પાંદડા પકડે છે, કારણ કે તમામ ભગવાનને ભૂલી ગયા અને ભક્તોને પૂજવા મળ્યા. એવું કોઈ વિચારતો નથી કે એ એને કોને ભજ્યો હતો. જે સંપ્રદાય હોય એના સ્થાપક હોય ને એની મુદત હોય, એ તમામે તમામે તમામ સંપ્રદાયને એણે કોને ભજ્યો હતો એ ભૂલી ગયા. નકર તમામે તમામ કોઈ પણ, હું તો એમ કહું, દુનિયાની કોઈ પણ વસ્તુ, કોઈ પણ માણસ, તમામને શિવની જરૂર છે, શિવની જરૂર છે અને શિવની જરૂર છે. મહાદેવની જરૂર છે એટલે જરૂર છે. કારણ કે તમારો કોઈ પણ મિત્ર હોય અને એ મિત્ર તમારે બેયને હારાહારી હોય, એના તમારી હારે હારા સંબંધ હોય, તો કોઈ હારો સગા સંબંધી હોય, કોઈ બી હિતૃ મિત્ર હોય અને તમારે જેની પ્રત્યે લાગણી હોય એ તમારી પ્રત્યે એને લાગણી હોય. તમે આવતા હો, તમારે ત્યાં મહેમાન આવે, તમે એની ત્યાં જતા હો, એ આવે, આવું બનતું હોય. તો એની માલપા તમારા આખા ઘર જેને પ્રત્યે તમને માન છે, તમને લાગણી છે, એની પ્રત્યે તમારા આખા ઘરને લાગણી હોય અને તમામને માન હોય. મારા મિત્ર હોય તો મારા સંતાન, મારા તમામે તમામ ઘરના સભ્યો એ મારા મિત્રને માનતા જ હોય. એવી રીતે જે કોઈને તમે ભજો તો એનું આખું કુટુંબ તમને માનતું હોય. એવી મારે વાત જે કરવી છે કે શિવજી મહારાજને તમે પૂજતા હો, ભજતા હો, એક મહિના પૂરતી વાત નથી, આ તો કાયમી આજીવનની વાત કરું છું કે આજીવન તમે શિવ ભક્ત હો અને શિવના શરણે તમે તમારું સર્વસ્વ અર્પણ કર્યું હોય તો શિવજી પ્રસન્ન થાય. કારણ કે શિવજી દૈત્યોને પણ પ્રસન્ન થયા, રાક્ષસોને પણ પ્રસન્ન થયા, તો તમે તો માણસ છો ભલા માણસ. એટલે શિવજીની કૃપા દ્રષ્ટિ તમારી ઉપર ઉતરે અને શિવજીની કૃપા દ્રષ્ટિ ઉતરે પછી તમારે શું કમી ના રહે? કારણ કે શિવજીની કૃપા દ્રષ્ટિ ઉતરે તો એના પત્ની એટલે ઉમિયા હોય, પાર્વતી હોય, અને એ અન્નપૂર્ણાનું સ્વરૂપ હોય, એટલે એ એની કૃપા તમારી ઉપર ઉતરે પછી તમારે શું કમી ના રહે? અને આ જે એની પત્નીઓ આવે, શિવજીના પત્નીઓ આવે, તો એની હાથે શિવજીના દીકરા પણ તમારી ઉપર પ્રસન્ન થાય અને એ પણ તમારી ઉપર કૃપા કરે. તો શિવજીના દીકરા એટલે કાર્તિક સ્વામી અને ગુણેશ. કાર્તિક સ્વામી એટલે દેવોના સેનાધિપતિ. હવે દેવોના સેનાધિપતિની તમારી ઉપર કૃપા દ્રષ્ટિ થાય તો કોના બાપની હેસિયત છે તમને હરવી શકે? તો તમને કોઈ હરવી ન શકે. અને ગુણપતિ એટલે એ તો બાપ કરતા દીકરો હવાયો કે શિવજીના જેટલા મંદિર છે ને એની કરતાં અનેક ગણા ગુણપતિના મંદિર વધારે. અને પ્રથમ પૂજનારો દેવ અને વિઘ્નહર્તા. ગુણપતિની કૃપા થાય ત્યાં વિઘ્ન ન હોય. અને ગુણપતિ આવે એટલે એની હારે એની બે પત્નીઓ આવે, એના બે પત્ની આવે. અને આખા હું તો એમ કહું છું કે પૂરા જગતને એની પત્નીની તો બધાને જરૂર જ છે. કોઈ પણ સંપ્રદાય પાવતા હોય તો પણ આ ગુણપતિની હારે એના બે પત્ની હોય, રીધિ અને સિદ્ધિ. આ જગતમાં કોને રીધિ સિદ્ધિ નથી જોતી? એવો કયો સંપ્રદાય છે કે એ એમ કહે છે કે અમારે રીધિ સિદ્ધિ નથી જોતી? તમામને એની તો જરૂર છે. એટલે રીધિ સિદ્ધિ આવે, રીધિ સિદ્ધિ આવે ત્યાં કોઈ કમી ના ન રહે. અને રીધિ સિદ્ધિ આવે તો એની હારે એના પણ દીકરા આવે. હવે એના દીકરા એટલે એ બાપ કરતા હવાયા, શિવ કરતા એનો દીકરો હવાયો ગુણપતિ, અને ગુણપતિ કરતા એના દીકરા હવાયા. હવે આના મંદિર તો ગુણપતિના મંદિર કરતા ડબલ એટલા એના દીકરાઓના મંદિર. અને એ એ નહીં પણ તમારી ત્યાં પધરામણી થાય અને તમારે એની તો જરૂર છે. એવો કોઈ હિન્દુ નહીં હોય કે જેને ગુણપતિના દીકરાની જરૂર ન હોય. દીકરા એટલે લાભ અને શુભ. લાભ અને શુભ કોને નથી જોતું? તમામને જોઈએ છીએ. અને આ બધું પ્રાપ્ત કરવું હોય તો શિવજીને જ ભજવા પડે. આપણે બધા અત્યારે જે કાંઈ થયા અને આટાને બીજા વાડા થઈ ગયા, પણ વાડા વાળા તમામે તમામ ખોટા ચોપડા ચિતરી ખોટો મહિમા ઊભો કરે છે. કારણ કે જો એ એમ ન કરે તો એના વાડામાંથી એના જે ઘેટા, એટલે કે ભક્ત નામના ઘેટા, એના વાડામાંથી નીકળી જાય તો એને આવક ઘટી જાય. એની આવક ન ઘટે અને એના ભક્તો ઘટે નહીં એટલે હાસા ખોટો મહિમા ગાવો જ પડે. અને તમે જેના મિત્ર હો, તમે જેની ત્યાં જાતા હો, એના જ વખાણ કરવાના હોય, એના વખાણ કરે. માટે હું તો બધાને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વિનંતી કરું છું કે શિવથી વિશેષ કોઈ, મહાદેવથી મોટો કોઈ દેવ નથી. અને મહાદેવને શરણે જાજો તો આ તમામે તમામ તમને મળશે અને શિવજી તમામને ફળીભૂત થાય અને તમામને આ તમામ રિદ્ધિ સિદ્ધિ લાભ સુખ તમામ આપે એવી પ્રાર્થના કરું છું. જય ભોલેનાથ.